હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મગની દાળનો ઉપયોગ કરીને mug puri, જેનો ટેસ્ટ યુપી સાઈડે બેડમી પુરી મળે છે એના જેવો સેમ સિમિલર હોય છે. ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી છે. તો mug puri બનાવવા માટે અડધો કપ મોગર દાળ લીધી છે, જેને આપણે બે પાણીથી સરસ રીતે વોશ કરી લઈશું. Mug puri આપણે સવારે ચા સાથે બ્રેકફાસ્ટમાં લઈ શકીએ છીએ, બાળકોના નાસ્તાના ડબ્બામાં આપી શકાય છે અને જો થોડી ભૂખ લાગી હોય તો લઈ શકીએ છીએ. હવે આપણે તેને ફૂલ પાણીથી પલાળીને આપણે અડધો કલાક માટે તેને રહેવા દઈશું. અડધો કલાક પછી સરસ રીતે દાળ પલળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. થોડી પીસ્યા વગરની દાળને આપણે સાઈડ પર કાઢી લઈશું. હવે દાળ પીસવા માટે અડધો કપ જેટલું પાણી ઉમેરીને આપણે દાળને પીસી લઈશું. તો દાળ પીસાઈને તૈયાર છે. હવે આપણે તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. હવે આપણે પૂરીમાં એડ કરવા માટે 3 નંગ લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો આપણે પીસી લઈશું. હવે 2 કપ ઘઉંનો લોટ ઉમેરીશું અને સાથે 1/4 કપ sooji ઉમેરીશું. chilli flakes, હળદર, Hing, મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ અને આપણે જે સાઈડમાં રાખી હતી પલાળેલી મગની દાળ એ ઉમેરીશું. તેલનું મોણ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને પાણીનો ઉપયોગ કર્યા વિના જ આપણે લોટ તૈયાર કરીશું. તો બધું સરસ રીતે મિક્સ કરી અને લોટની સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ પછી ફરીથી આપણે થોડું તેલ ઉમેરીશું અને લોટને સરસ રીતે કેળવી લઈશું. તો સરસ મજાની લોટની કણક તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેના લુવા પાડી લઈશું. તો આ રીતે મોટા મોટા આપણે લુવા તૈયાર કરી લઈશું. તો બધા લુવા વળાઈને તૈયાર છે. હવે આપણે તેમાંથી એક મોટો રોટલો તૈયાર કરીશું. તો ઘઉંના અટામણમાં આપણે લુવાને રગદોળી લઈશું અને સરસ મજાનો એક મોટો રોટલો તૈયાર કરીશું. તો આપણે આટલી થિકનેસનો આપણે રોટલો તૈયાર કર્યો છે, બહુ વધારે પતલો નહીં અને બહુ વધારે જાડો નહીં. હવે આપણે તૈયાર કરેલા રોટલાને કાંટા ચમચીથી પ્રિક કરી લઈશું, જેના કારણે પૂરી ફૂલે નહીં અને સરસ મજાની કડક બને. તો હવે આવી રીતે એક ઢાંકણ લીધું છે નાની સાઇઝનું, એનાથી આપણે પૂરીને કટ કરી લઈશું, જેના કારણે બધી પૂરી એક સરખી શેપમાં દેખાશે.
તો આ પ્રમાણેની પૂરી તૈયાર થઈ છે. વણેલા રોટલાની ચારે બાજુની કિનાર લઈ લઈશું એટલે બધી પૂરી છૂટી પડી જશે. તો તૈયાર કરેલી પૂરીને હવે આપણે તળી લઈશું. તેલને પહેલાં સરસ ગરમ કરી લેવાનું અને પછી ગેસની સ્લો ફ્લેમ પર પૂરીને તળવાની. બધી પૂરી સ્લો ફ્લેમ પર જ તળવાની એટલે બધી પૂરી સરસ કડક થશે અને અંદરથી સરસ મજાની ચડી જશે. તો બિલકુલ ઉતાવળ કર્યા વગર આપણે પૂરીને તળીશું. તો ટર્ન કરતા જઈશું અને પૂરીને તળતા જઈશું. તો તમે જોઈ શકો છો કે પૂરીનો સરસ મજાનો કલર ચેન્જ થઈ ગયો છે અને પૂરી બદામી કલરની થઈ ગઈ છે. હવે પૂરી કડક પણ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે પૂરીને તેલમાંથી બહાર કાઢી લઈશું અને બીજી બધી પૂરીને આપણે સેમ રીતથી તળી લઈશું. જો તમે દિવાળીના નાસ્તામાં પણ આ પૂરી બનાવવા માગતા હોય તો એ પણ બહુ સરસ લાગશે અને કોઈ જગ્યાએ ફરવા જતા હોય ને નાસ્તા માટે લઈ જવી હોય તો 15-20 દિવસ સુધી આ પૂરી બગડતી નથી, એના માટે પણ બહુ સારી રહે છે. તો તૈયાર છે મગ પુરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.